નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ મિત્રો, આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન, થાળી વાટકા સાથે વળતરની કરી છે માંગ. જ્યાં દોસ્તો, સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પડેલા અતિભારે વરસાદને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારે મિત્રો, ધોધમાર વરસાદના પગલે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. પાક નુકસાનને લઈ ખેડૂતોને રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોએ કલેક્ટરની પાકની નુકસાનોને લઈને મિત્રો રજૂઆત કરી છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર માટે ખેડૂતોએ રેલી પણ યોજી છે અને ખેતીવાડી અધિકારીને કરી રજૂઆત. જિલ્લાના 250થી વધુ ખેડૂતોએ થાળી, વાટકા અને બેનર સાથે વળતર આપવાની કરી છે મોટા પાયે માંગ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો યાગી નામનું નવું વાવાઝોડું આવશે, એટલે કે મિત્રો 5 દેશો પર મિત્રો ખતરો છે. જ્યાં દોસ્તો, હાલ મિત્રો ફિલિપાઇન્સની પાસે એક યાગી નામનું વાવાઝોડું સર્જાયું છે અને તે હવે સુપર ટાઇફૂન બને તેવી મિત્રો પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે, જેના લીધે એક કરતા વધારે દેશોને તેની અસર થવાની સંભાવના છે. અને ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં સાયક્લોનિંગ કહેવામાં આવે છે, જ્યારે જાપાન, ચીન, ફિલિપાઇન્સ પર ત્રાટકતા વાવાઝોડા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં ટાઇફૂન કહેવામાં આવે છે. જ્યારે મિત્રો અમેરિકાની આસપાસ સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં મિત્રો હરિકેન કહેવામાં આવે છે. અને યાગી નામનું આ વાવાઝોડું ફિલિપાઇન્સ પર ત્રાટકી ગયું છે અને હવે તે આગળ વધીને તે મિત્રો ચીન ઉપર ત્રાટકશે અને કદાચ તેની અસર ભારત સુધી પહોંચે તેવી મિત્રો પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ પણ કરી છે. તો બીજા એક મિત્રો સમાચાર આવી રહ્યા છે, ખેડૂતોને મોટી રાહત મળી શકે છે. એટલે કે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં મિત્રો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત પણ કરી છે. તેમણે વધુમાં કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે જે પણ ખેડૂતોએ લોન લીધી છે એ લોન લીધેલા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે મિત્રો માફ કરવામાં આવશે. અને આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની પણ જાહેરાત કરી છે. તો મિત્રો, આપણા ગુજરાતમાં લોન માફી થવી જોઈએ કે નહીં તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો.
ત્યારબાદ મિત્રો નવરાત્રી અને દિવાળીના પર ભારે પડશે વરસાદ. એટલે કે જે મિત્રો તહેવારો આવી રહ્યા છે નવરાત્રી અને દિવાળી, એના ઉપર મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. અને અંબાલાલ પટેલે ફરી મિત્રો ભારે આગાહી કરી છે કે તે મુજબ ગુજરાતમાં 3થી 10 સપ્ટેમ્બર, એટલે કે મિત્રો 13થી લઈને 20 સપ્ટેમ્બર અને 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન ફરી મિત્રો વરસાદ પડશે. જ્યારે મિત્રો 26થી લઈને મિત્રો 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે અને ત્યારે સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો 3 ડિસેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. એટલે કે મિત્રો શિયાળાની પણ આગાહી કરી છે. એટલે કે 12મા મહિનાની 3 તારીખે ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે અને આ વખતે મિત્રો નવરાત્રી અને દિવાળીના સમયે પણ મિત્રો કમોસમી વરસાદની સંભાવના રહેલી છે, એવું મિત્રો અંબાલાલ પટેલનું કહેવું છે. તો મિત્રો બીજા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને 15 લાખ રૂપિયા. જ્યાં દોસ્તો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એટલે કે મિત્રો EPO યોજના શરૂ કરી છે. મિત્રો આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદન સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં પણ આવશે અને દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો 11 ખેડૂતોએ સાથે મળીને મિત્રો એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મિત્રો રજીસ્ટ્રેશન કરાવી શકશો. ત્યારબાદ મિત્રો તમે 15 લાખ રૂપિયા આપવામાં આવશે અને મિત્રો નવો વ્યવસાય શરૂ કરવા માટે મિત્રો સરકાર આપી રહી છે. તો ખરેખર મિત્રો ખેડૂતોને 15 લાખ રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ મિત્રો સમગ્ર ગુજરાતમાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં નિયમ બદલાયો છે. જ્યાં દોસ્તો જે પણ લોકોને સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મિત્રો ખાતું છે તો મિત્રો આ દરેકે દરેક સમાચાર સાંભળી લેજો. તો ખરેખર મિત્રો દીકરીઓના ભવિષ્યને આર્થિક સુરક્ષા પ્રદાન કરતી સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજના એમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો જેમાં દીકરીના અભ્યાસથી માંડીને લગ્ન સુધીના ખર્ચ માટે મિત્રો ફંડની જોગવાઈ કરી આપતી આ સ્કીમમાં હવે મિત્રો દીકરીનું એકાઉન્ટ માતા પિતા કે પાલક વાલીઓ ઓપરેટ કરશે એટલે કે મિત્રો ઓપરેટ કરી શકશે. જો મિત્રો અન્ય દ્વારા ઓપરેટ કરવામાં આવશે તો મિત્રો તમારું ખાતું એટલે કે જે દીકરીનું એકાઉન્ટ બંધ થઈ જશે અને મિત્રો પૈસા પણ નહીં મળે. જે આ દોસ્તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં નિયમ બદલાયો છે. ત્યારબાદ મિત્રો આંદોલન પર ઉતરેલા 22 શિક્ષકોનું આંદોલન સમેટાયું. એટલે કે મિત્રો ટેટ હાયર સેકન્ડરીની ભરતી માટે 1 સપ્ટેમ્બર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ તે તારીખ મુજબ જાહેર ન થતા ટેટ ટાટના ઉમેદવારોએ શિક્ષક દિનના દિવસે ગાંધીનગર ખાતે ભેગા થયા હતા અને સચિવાલયને મિત્રો ઘેરાવાનો પ્રયાસ પણ કર્યો હતો, જેથી પોલીસ કેટલાય ઉમેદવારોની અટકાયત પણ કરી હતી. જો કે ત્યારબાદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ઉમેદવારોના પ્રતિનિધિઓને જણાવ્યું હતું કે સરકાર દ્વારા હાલ જૂના શિક્ષકોને ભરતી પ્રક્રિયા ચાલી રહી હોવાથી નવી ભરતીની જાહેરાત કરવામાં આવી નથી અને મિત્રો, આગામી સમયમાં દિવાળી પહેલા શિક્ષકોની ભરતી માટે જાહેરાત કરવાની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ મિત્રો પ્રલય આવશે અને મિત્રો, આ આગાહી માત્ર ગુજરાત માટે જ નથી, પણ મિત્રો આ રાજ્યોના હાલ પણ બુરા થઈ શકે છે. જી હા દોસ્તો, મિત્રો ચોમાસાએ પોતાનો અસલી રંગ બતાવવાની શરૂઆત કરી દીધી છે અને લગભગ સમગ્ર દેશમાં વરસાદનો માહોલ ચાલુ છે. ત્યારે મિત્રો દિલ્હીમાં સપ્ટેમ્બરની શરૂઆત થતાં જ વરસાદનો કહેર જોવા મળ્યો છે. તો મિત્રો એનસીઆરમાં ભારે વરસાદની સ્થિતિ બગડી છે અને ભારતીય હવામાન વિભાગ ફરીથી મિત્રો 5 સપ્ટેમ્બર નવી આગાહી જાહેર કરી છે. એટલે કે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 2 દિવસોમાં સુધી ગુજરાતમાંથી મિત્રો આંધ્રપ્રદેશ સુધી મુસળધાર વરસાદનો માહોલ રહેશે. અને મિત્રો આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, કર્ણાટક, રાજસ્થાન અને નોર્થ ઈસ્ટ ભારતમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો આઈએમડીએ આ રાજ્યો માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો મિત્રો બીજી તરફ આંધ્રપ્રદેશ અને તેલંગાણા માટે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હાલ મિત્રો કરોડો લોકોને મળશે ઘર. તો મોટામાં મોટા મિત્રો સમાચાર મળી રહ્યા છે, તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો કેન્દ્રની મોદી સરકાર દેશના વધુને વધુ લોકોને આવાસ આપવાનું કામ કરી રહી છે. ત્યારે મિત્રો આ અંતર્ગત શ્રમ અને રોજગાર મંત્રાલયે કહ્યું છે કે તેને મિત્રો આર્થિક રીતે નબળા કામદારોને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો મિત્રો લાભ આપવાની પ્રક્રિયા શરૂ કરી છે. જ્યારે મિત્રો મંત્રાલયે નિવેદનમાં જણાવ્યું છે કે રાજ્ય સરકારને પીએમ આવાસ યોજના હેઠળ સ્થળાંતર કામદારો, મકાન બાંધકામ કામદારો, બીડી કામદારો, સિનેમા કામદારો, કોલસાની ખાણ સિવાયના કામદારો, મિત્રો કોન્ટ્રાક્ટર મજૂરો અને અન્ય અસંગઠિત કામદારોને મિત્રો સામેલ કરવા માટે કહેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો પીએમ આવાસ યોજનાના અમલીકરણને નાણાકીય વર્ષ 2024-25થી નાણાકીય વર્ષ 2028-29 સુધી લંબાવવાની પ્રસ્તાવના પર કેન્દ્રીય કેબિનેટની મંજૂરી બાદ આ મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો રેશન ડીલરો માટે મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. એટલે કે રાજ્યના તમામ દુકાનદાર માલિકોને ઈ પ્રોફાઇલ બનાવવામાં આવશે અને આ રેશન કાર્ડ દુકાનદારોના ફિંગરપ્રિન્ટના આધારે જ રેશનિંગ દુકાનદારનું સોફ્ટવેર ઓપરેટ થઈ શકશે. જેમાં મિત્રો રાજ્યના 17,000 રેશનિંગ દુકાનદારોની ઈ પ્રોફાઇલિંગ તૈયાર થશે. અને મિત્રો તાજેતરમાં રેશનિંગ વિતરણ દુકાનદારોના મંડળ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગ વચ્ચે બેઠક મળી હતી અને ઈ પ્રોફાઇલની અમલવારી દિવાળી બાદ કરવાની રજૂઆત કરવામાં આવી છે. અને મિત્રો, એસોસિએશનની રજૂઆતના આધારે દિવાળીના તહેવારો બાદ અમલવારી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ધરતીપુત્રોને માથે આવી ગયું છે મોટું સંકટ, એટલે કે સમગ્ર દ્વારકા જિલ્લામાં અનાધાર સતત 4 દિવસ ખાબકેલા વરસાદે ધરતીપુત્રને મિત્રો મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. તેમ મિત્રો ખેડૂત દ્વારા લેવામાં આવેલા પાકમાં સંપૂર્ણપણે નુકસાન થવા પામ્યું હોય તેવું મિત્રો જાણવા મળ્યું છે. જ્યારે મિત્રો ખંભાળિયા પંથકમાં મિત્રો આશરે મિત્રો 400થી વધુ વીઘાના જમીન પર શાકભાજીનો પાક લેતા ખેડૂતોનો મિત્રો સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હોય તેવું મિત્રો ખેડૂત દ્વારા લેવામાં આવેલ મરચી, મેથી, ગુવાર, મેથી, કોબીજ, ફુલાવર સંપૂર્ણપણે મિત્રો ધોવાઈ અને નાશ પામેલ હોય, જેના કારણે મિત્રો ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો ફરી એકવાર આવ્યો હોય તેવું મિત્રો જોવા મળી રહ્યું છે. તો મિત્રો બીજી તરફ શાકભાજીની ઉપજ થતા શાકભાજીનો ભાવ બજારમાં મિત્રો આસમાને ચડ્યો હોય તેવા લોકોને જીવન નિર્વાહમાં મિત્રો પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી, જેથી કરીને મિત્રો આજના સમાચાર તમારા સુધી પહોંચી શકે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે.